ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows 11 અને NVDA with keyboard episode સત્તરમાં વેબપેજ પર ફોર્મ્સ ભરવા આપ સૌનું સ્વાગત છે. આઈવા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ તરીકે હું હોસ્ટ અને દોસ્ત હું છું આઈવા. Disability Gujarat યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Himanshu Sompura, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows 11 અને NVDA with keyboard audio સિરીઝના એપિસોડ સત્તરમાં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ એજમાં ઇન્ટરનેટ પર માહિતી કેવી રીતે સર્ચ કરવી તે શીખ્યા હતા. આજે આપણે ઇન્ટરનેટના વધુ એક મહત્વપૂર્ણ પાસા, વેબપેજ પર ફોર્મ્સ ભરવા અને ઓનલાઈન માહિતી દાખલ કરવી વિશે વિગતવાર શીખીશું. ઓનલાઈન ફોર્મ્સ વેબસાઇટ સાથે વાતચીત કરવાનો એક અનિવાર્ય ભાગ છે, પછી તે લોગિન કરવું હોય, એક વિરામ, રજિસ્ટ્રેશન કરવું હોય, એક વિરામ, અથવા ખરીદી કરવી હોય, એક વિરામ. તો ચાલો કીબોર્ડ અને NVDAનો ઉપયોગ કરીને વેબ ફોર્મ્સ કેવી રીતે ભરવા તે સમજીએ. વેબ ફોર્મ્સ શું છે? વેબ ફોર્મ્સ એ વેબપેજ પરના ઇન્ટરેક્ટિવ એલિમેન્ટ્સ છે જે તમને માહિતી દાખલ કરવા અને સબમિટ કરવાની મંજૂરી આપે છે. આમાં ટેક્સ્ટ બોક્સીસ, જેવા કે નામ કે ઈમેલ આઈડી માટે, check boxes, radio buttons, dropdown lists અને સબમિટ બટન શામેલ હોઈ શકે છે. વેબ પેજ પર ફોર્મ્સ ભરવા માઇક્રોસોફ્ટ એજ અને NVDAનો ઉપયોગ કરીને. અહીં આપણે એક ઉદાહરણ તરીકે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો પ્રયત્ન કરીશું. અલબત્ત, આપણે કોઈ વાસ્તવિક ફોર્મ ભરવાના નથી, ફક્ત પ્રક્રિયા સમજાવીશું. સ્ટેપ એક, બ્રાઉઝર ખોલો અને ફોર્મવાળા વેબ પેજ પર જાઓ. સૌપ્રથમ વિન્ડોઝ કી દબાવીને એજ ટાઈપ કરી અને એન્ટર દબાવીને માઇક્રોસોફ્ટ એજ ખોલો. હવે તમે જે વેબપેજ પર ફોર્મ ભરવા માંગો છો તેના પર નેવિગેટ કરો, દાખલા તરીકે કોઈ રજિસ્ટ્રેશન પેજ, એક વિરામ, લોગિન પેજ, એક વિરામ. કંટ્રોલ પ્લસ એલનો ઉપયોગ કરીને એડ્રેસ બારમાં સરનામું ટાઈપ કરી શકો છો અથવા સર્ચ એન્જિનનો ઉપયોગ કરી શકો છો. સ્ટેપ બે, ફોર્મ એલિમેન્ટ્સ ફોર્મ એલિમેન્ટ્સ વચ્ચે નેવિગેટ કરવું. એકવાર ફોર્મવાળું વેબપેજ લોડ થઈ જાય પછી તમે જુદા જુદા ફોર્મ એલિમેન્ટ્સ વચ્ચે નેવિગેટ કરવા માટે કીબોર્ડનો ઉપયોગ કરશો. ટેબ કીનો ઉપયોગ: ડેસ્કટોપ અથવા લેપટોપમાં ટેબ કી દબાવવાથી તમે વેબપેજ પરના એક ફોર્મ ફિલ્ડથી બીજા ફોર્મ ફિલ્ડ પર જઈ શકો છો. NVDA દરેક ફિલ્ડનું લેબલ અને તેનો પ્રકાર, દાખલા તરીકે નામ edit, email address edit, checkbox not checked, radio button not selected, submit button બોલશે. શિફ્ટ પ્લસ ટેબ દબાવવાથી તમે પાછલા ફિલ્ડ પર જઈ શકો છો.
એનવીડીએના ખાસ કમાન્ડ્સ ફોર્મ ફિલ્ડ્સ માટે એનવીડીએમાં એફ કી અથવા ઈ કીનો ઉપયોગ કરીને પણ તમે સીધા ફોર્મ એલિમેન્ટ્સ પર જઈ શકો છો. શિફ્ટ પ્લસ એફ અથવા શિફ્ટ પ્લસ ઈનો ઉપયોગ પાછા જવા માટે થાય છે. આ ઝડપી નેવિગેશન માટે ખૂબ જ ઉપયોગી છે. ડેસ્કટોપ અથવા લેપટોપમાં એફ કી અથવા ઈ કી અને શિફ્ટ પ્લસ એફ અથવા શિફ્ટ પ્લસ ઈ દબાવો. સ્ટેપ ત્રણ, માહિતી દાખલ કરવી, ટેક્સ્ટ બોક્સીસ. તમે જ્યારે ટેક્સ્ટ બોક્સ પર ફોકસ કરશો ત્યારે NVDA એડિટિંગ બોલશે. તમારું લખાણ ટાઈપ કરવાનું શરૂ કરો. NVDA તમે ટાઈપ કરેલા અક્ષરો બોલશે. ટાઈપ કર્યા પછી એક વિરામ, આગળના ફિલ્ડ પર જવા માટે ટેબ કી દબાવો. સ્ટેપ ચાર, ચેકબોક્સનો ઉપયોગ કરવો. તમે જ્યારે ચેકબોક્સ પર ફોકસ કરશો ત્યારે NVDA ચેકબોક્સ not checked અથવા ચેકબોક્સ ચેક્ડ બોલશે. ચેકબોક્સને ચેક કરવા કે અનચેક કરવા માટે સ્પેસ બાર દબાવો. NVDA તેની નવી સ્થિતિ બોલશે. સ્ટેપ પાંચ, રેડિયો બટન્સનો ઉપયોગ કરવો. રેડિયો બટન્સ એવા વિકલ્પો હોય છે જેમાં તમે એક જૂથમાંથી ફક્ત એક જ પસંદ કરી શકો છો, દાખલા તરીકે મેલ, ફીમેલ અથવા અધર. તમે જ્યારે રેડિયો બટન પર ફોકસ કરશો ત્યારે NVDA radio button not selected અથવા રેડિયો બટન સિલેક્ટેડ બોલશે. જૂથના જુદા જુદા રેડિયો બટન્સ વચ્ચે નેવિગેટ કરવા માટે એરો કીઝ એટલે કે ડાબી કે જમણી કે ઉપર કે નીચેનો ઉપયોગ કરો. જે વિકલ્પને પસંદ કરવો હોય તેના પર ફોકસ આવ્યા પછી તેને પસંદ કરવા માટે સ્પેસ બાર દબાવો. NVDA સિલેક્ટેડ બોલશે. સ્ટેપ છ, ડ્રોપડાઉન લિસ્ટ્સ એટલે કે કોમ્બો બોક્સીસના ઉપયોગ કરવા. ડ્રોપડાઉન લિસ્ટમાંથી વિકલ્પ પસંદ કરવા માટે જ્યારે તમે ડ્રોપડાઉન લિસ્ટ પર ફોકસ કરશો ત્યારે NVDA કોમ્બો બોક્સ કોલેપ્સ્ડ અને હાલમાં પસંદ કરેલ વિકલ્પ બોલશે. લિસ્ટ ખોલવા માટે Alt plus down arrow key એકસાથે દબાવો. NVDA એક્સપેન્ડેડ બોલશે. હવે લિસ્ટમાંના વિકલ્પો વચ્ચે ઉપર કે નીચે ફરવા માટે એરો કીઝ એટલે કે ઉપર કે નીચેનો ઉપયોગ કરો. તમને જોઈતો વિકલ્પ પસંદ કરવા માટે એન્ટર કી દબાવો. લિસ્ટ બંધ થઈ જશે. સ્ટેપ સાત, ફોર્મ સબમિટ કરવું. તમે બધી માહિતી દાખલ કરી લો ત્યાર પછી તમારે ફોર્મ સબમિટ કરવું પડશે. ટેબ કીનો ઉપયોગ કરીને સબમિટ બટન એટલે કે સબમિટ બટન અથવા સેન્ડ એટલે કે મોકલો જેવા બટન પર જાઓ. NVDA સબમિટ બટન અથવા બટનનું લેબલ બોલશે. સબમિટ બટન પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. ફોર્મ સબમિટ થઈ જશે. NVDA તમને સફળતાનો સંદેશ અથવા ભૂલનો સંદેશ આપી શકે છે. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે વેબ પેજ પર ફોર્મ્સ કેવી રીતે ભરવા તે શીખ્યા. આપણે ટેબ કી અને શિફ્ટ પ્લસ ટેબનો ઉપયોગ કરીને જુદા જુદા ફોર્મ એલિમેન્ટ્સ વચ્ચે નેવિગેટ કરવું, એક વિરામ ટેક્સ્ટ બોક્સમાં ટાઈપ કરવું, એક વિરામ સ્પેસબાર દ્વારા ચેકબોક્સ અને રેડિયો બટન્સને કંટ્રોલ કરવું, એક વિરામ અને આલ્ટ પ્લસ ડાઉન એરો અને એરો કીઝ દ્વારા ડ્રોપડાઉન લિસ્ટમાંથી વિકલ્પો પસંદ કરવા તે સમજ્યા. છેલ્લે ટેબ અને એન્ટર દ્વારા ફોર્મ સબમિટ કરવું તે પણ જોયું.
આ કુશળતાઓ તમને ઓનલાઈન સેવાઓનો ઉપયોગ કરવા અને વેબસાઇટ સાથે અસરકારક રીતે વાતચીત કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી આ Windows 11 અને NVDA with keyboard series હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ વર્ડ એટલે કે વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેરનો પરિચય મેળવીશું અને તેમાં મૂળભૂત ટેક્સ્ટ ફોર્મેટિંગ વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.